Zuber and Company, fire forensic experts and forensic engineers. Seeking answers from ashes. Seeking answers.
નમસ્કાર. આપણે જ્યારે પણ કોઈ વીમા પોલિસી લઈએ છીએ ત્યારે ખરેખર તો સુરક્ષાનું એક વચન ખરીદી રહ્યા હોઈએ છીએ. પણ શું થાય જ્યારે એ જ વચન પોલિસીના કાગળોમાં છુપાયેલા નાના નાના અક્ષરોની જાળમાં ફસાઈ જાય? આજે આપણે એક એવા જ કેસની વાત કરવાના છીએ જેણે વીમા કરારને જોવાની દ્રષ્ટિ જ બદલી નાખી. આપણા બધાના જીવનમાં વીમો એક ભરોસો છે. આપણે મહેનતની કમાણીમાંથી પ્રીમિયમ ભરીએ છીએ, ફક્ત એ જ આશાએ કે જ્યારે પણ મુશ્કેલી આવશે ત્યારે આ વચન આપણું રક્ષણ કરશે. આખો વીમા ઉદ્યોગ આ વિશ્વાસ પર જ તો ટકેલો છે. આ સવાલ ખરેખર ગંભીર છે. જરા વિચારો, જે સુરક્ષા માટે પૈસા ચૂકવ્યા હોય એ શરૂઆતથી જ એક ભ્રમણા હોય તો? એક એવી છટકબારી જે બરાબર જરૂર પડે ત્યારે જ ખુલે અને વ્યક્તિને નિરાધાર છોડી દે. તો ચાલો આખી વાતને ઊંડાણપૂર્વક સમજીએ. આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, પણ ટેક્સકો માર્કેટિંગ નામની એક કંપની સાથે બનેલી હકીકત છે. જ્યારે એમની દુકાનમાં આગ લાગી ત્યારે એમને ખબર પડી કે એમની વીમા પોલિસી તો પોતે જ એક મોટો વિરોધાભાસ હતી. અહીં આખો ઘટનાક્રમ જુઓ. વાત છે 2012ની. ટેક્સકો કંપનીએ પોતાની બેઝમેન્ટમાં આવેલી દુકાન માટે પોલિસી લીધી. વીમા કંપનીએ પોતે આવીને જગ્યાનું નિરીક્ષણ કર્યું, પ્રીમિયમ પણ નિયમિત રીતે સ્વીકાર્યા. બધું બરાબર ચાલી રહ્યું હતું, પણ જેવી આગ લાગી અને દાવાનો સમય આવ્યો, કંપનીએ હાથ ઊંચા કરી દીધા. કારણ? એમણે એક એવી કલમ બતાવી જે કહેતી હતી કે બેઝમેન્ટની દુકાનો તો વીમામાં કવર જ નથી થતી. અને આ જ સવાલ આખા કેસનું કેન્દ્રબિંદુ બન્યો. આવું કઈ રીતે શક્ય બને? જે કંપની જગ્યાનું નિરીક્ષણ કરે, જાણે કે દુકાન બેઝમેન્ટમાં છે, એના માટે પોલિસી પણ વેચે અને પછી એ જ કારણ આપીને દાવો નકારી દે? આ સવાલ બીજું કોઈ નહીં પણ ખુદ સુપ્રીમ કોર્ટે પૂછ્યો. આ વાત ફક્ત એક દાવાની નહોતી રહી, પણ ન્યાય અને નિષ્પક્ષતાના મૂળભૂત સિદ્ધાંતની હતી. શું કોઈ પણ કંપની પોતાના જ બનાવેલા નિયમોનો દુરુપયોગ કરીને ગ્રાહકને છેતરી શકે? આ જ હતો કરારનો મૂળભૂત વિરોધાભાસ. ટેક્સકો એક અશક્ય પરિસ્થિતિમાં મુકાઈ ગયું હતું. જુઓ, એક તરફ પોલિસીનો મુખ્ય ઉદ્દેશ્ય દુકાનને આગથી બચાવવાનો હતો, પણ બીજી બાજુ નાના અક્ષરોમાં છુપાયેલી એક કલમ કહેતી હતી કે આવી દુકાનનો વીમો જ ન થઈ શકે. મતલબ કે આ કરાર તો શરૂઆતથી જ નિરર્થક હતો. આ પ્રકારની સમસ્યા ત્યારે જ ઊભી થાય છે જ્યારે કરારમાં એક પક્ષ બહુ શક્તિશાળી હોય. વીમા જેવા ક્ષેત્રોમાં ગ્રાહક પાસે શરતો બદલવાનો કોઈ વિકલ્પ જ નથી હોતો. એમને તો બસ take it or leave it, એટલે કે લો અથવા છોડી દો, નો જ વિકલ્પ મળે છે.
કાયદાની ભાષામાં આવા કરારોને એડહેસન કોન્ટ્રાક્ટ્સ કહેવાય છે. આ બિલકુલ એવું જ છે જે રીતે આપણે કોઈ એપ ડાઉનલોડ કરતી વખતે લાંબા લચક ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ વાંચ્યા વગર જ એક્સેપ્ટ કરી લઈએ છીએ. અહીં બધી જ સત્તા કંપનીના હાથમાં હોય છે.
આ લાક્ષણિકતાઓ જ બતાવે છે કે શા માટે અદાલતો આવા કરારોને બહુ જ સાવચેતીથી જુએ છે. જ્યારે સત્તાનું આટલું મોટું અસંતુલન હોય, ત્યારે દેખીતી રીતે જ નબળા પક્ષના રક્ષણની જવાબદારી વધી જાય છે.
એક બહુ જ પ્રખ્યાત ન્યાયાધીશના શબ્દો ગ્રાહકની લાચારીને એકદમ સ્પષ્ટ રીતે રજૂ કરે છે. આ કહેવાતી કરારની સ્વતંત્રતાના નામે થતા અન્યાય પર એક સણસણતો પ્રહાર છે.
તો પછી કોર્ટે આ જટિલ ગૂંચ ઉકેલી કેવી રીતે? ચાલો, હવે એ કાનૂની સિદ્ધાંતો પર નજર કરીએ જેનો ઉપયોગ કરીને આ કેસમાં ન્યાય કરવામાં આવ્યો.
આનો સીધો અર્થ એ છે કે પ્રમાણિકતાની જવાબદારી ફક્ત ગ્રાહકની નથી, વીમા કંપનીની પણ છે. એમને બધી જ મહત્વપૂર્ણ માહિતી, ખાસ કરીને એવી શરતો જે દાવાને નકારી શકે છે, તે સ્પષ્ટપણે જણાવવી જ પડે. આ કોઈ વન વે ટ્રાફિક નથી.
આને એકદમ સાદી રીતે સમજીએ. ધારો કે કોઈ એક લાઈફ જેકેટ ખરીદે અને એના પર નાના અક્ષરોમાં લખ્યું હોય કે આ પાણીમાં કામ નહીં કરે, તો શું એ ચાલે? બિલકુલ નહીં. મુખ્ય હેતુનો નિયમ બસ આ જ કહે છે. આવી કલમ ગેરકાયદેસર છે, કારણ કે તે વસ્તુના મૂળ હેતુને જ નષ્ટ કરી દે છે.
આ એક બહુ જ રસપ્રદ કાનૂની સાધન છે. આ સિદ્ધાંત પ્રમાણે અદાલત આખો કરાર રદ કરવાને બદલે ફક્ત એ અન્યાયી કલમ પર બ્લુ પેન્સિલ ફેરવીને એને દૂર કરી શકે છે. આનાથી કરારનો મુખ્ય હેતુ પણ સચવાઈ રહે છે.
પણ આ કેસની સફર એટલી સહેલી નહોતી. સુપ્રીમ કોર્ટનો અંતિમ ચુકાદો આવે એ પહેલાં નીચલી અદાલતોમાં અલગ અલગ નિર્ણયો આવ્યા હતા. એના પરથી જ ખ્યાલ આવે છે કે આ મુદ્દો કેટલો ગૂંચવાયેલો હતો.
આ ટેબલ આખી કાનૂની લડાઈનો સારાંશ આપે છે. રાજ્ય કમિશને કહ્યું કે કંપનીએ ખોટું કર્યું, પણ રાષ્ટ્રીય કમિશને કહ્યું કે કરારમાં જે લખ્યું છે તે જ માન્ય ગણાય. આ વિરોધાભાસને કારણે જ સુપ્રીમ કોર્ટને આ કેસમાં દખલ દેવી પડી.
અને આખરે દેશની સર્વોચ્ચ અદાલતે ગ્રાહકનો પક્ષ લીધો. કોર્ટે એકદમ સ્પષ્ટ કરી દીધું કે કાયદાકીય શબ્દોની આડમાં કોઈપણ કંપની પોતાના મૂળભૂત વચનમાંથી ફરી શકે નહીં.
કોર્ટનો તર્ક બિલકુલ સ્પષ્ટ હતો. જ્યારે વીમા કંપનીએ પોતે બેસમેન્ટનું નિરીક્ષણ કર્યું અને પ્રીમિયમ લીધા, એનો મતલબ એ થયો કે એમણે પોતાની જ એ બાકાતી કલમને જાણી જોઈને અવગણી. પછીથી એ જ કલમનો ઉપયોગ તેઓ બચવા માટે ન કરી શકે.
આ કેસ ફક્ત ટેક્સકોનો નથી. આ ચુકાદો દેશના કરોડો પોલિસી ધારકોના અધિકારોને મજબૂત બનાવે છે. તો ચાલો જોઈએ કે આ આપણા બધા માટે કેમ આટલું મહત્વનું છે.
સુપ્રીમ કોર્ટે આ ચુકાદામાં વીમા ક્ષેત્રના નિયમનકાર એટલે કે આઈઆરડીએના બે બહુ જ મહત્વપૂર્ણ નિયમો પર ભાર મૂક્યો. કોર્ટે કહ્યું કે ગ્રાહકોના રક્ષણ માટે બનાવેલા આ નિયમો ફક્ત સૂચનો નથી, પણ કાયદો છે અને દરેક વીમા કંપનીએ એનું પાલન કરવું જ પડશે.
આનો સીધો મતલબ એ છે કે જો કોઈ વીમા કંપની પોલિસી વિશે પૂરી જાણકારી નથી આપતી અથવા જરૂરી દસ્તાવેજો સમયસર નથી આપતી, તો પછી તે કોઈ છુપાયેલી શરતનો હવાલો આપીને દાવો નકારી શકે નહીં. આ નિયમ પોલિસીધારકને જ્ઞાનથી સશક્ત બનાવે છે.
આ માત્ર એક સલાહ નહોતી, પણ સુપ્રીમ કોર્ટ તરફથી આખા વીમા ઉદ્યોગને એક કડક ચેતવણી હતી. સંદેશ એકદમ સાફ છે: પારદર્શિતા અને નિષ્પક્ષતા વૈકલ્પિક નથી, એ ફરજિયાત છે.
આ ચુકાદો આપણને એક જાગૃત ગ્રાહક બનવાના મહત્વ વિશે યાદ અપાવે છે. કદાચ હવે પછી જ્યારે પણ કોઈ કરાર પર સહી કરવામાં આવશે, ત્યારે એ નાના અક્ષરોને વધુ ધ્યાનથી જોવામાં આવશે, કારણ કે કાયદો અધિકારોનું રક્ષણ કરવા માટે જ છે. પણ ત્યારે જ, જ્યારે આપણે પોતે એ અધિકારો વિશે જાગૃત હોઈએ.